જામનગરમાં શ્રી પાંચ નવતનપુરી ધામ ખીજડા મંદિર ખાતે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્માચાર્ય 108 શ્રી કૃષ્ણમણિજી મહારાજના 60માં જન્માષ્ટમી ઉજવણી કરવામાં આવી. સવારથી જ દેશ વિદેશ ઉપરાંત જામનગર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી સુંદર સાતજી ભાવિકો, વિવિધ મહાનુભાવો અને સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં 108 શ્રી કૃષ્ણમણિજી મહારાજ જન્મોત્સવની વધાઈ આપવામાં આવી. આ તકે ખીજડા મંદિર ખાતે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું છે, જેમાં 60થી વધુ લોકોએ રક્તદાન કરી જન્મદિવસ નિમિત્તે પોતાની ભાવાંજલિ વ્યક્ત કરી હતી.
શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મનો પ્રમુખ સ્થાન શ્રી પાંચ નવતનપુરી ધામ ખીજડા મંદિર જામનગર ખાતે ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. આ કાર્યક્રમ શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મના વર્તમાન ધર્માચાર્ય, વર્તમાન સદગુરુ સ્વરૂપ પરમ પૂજ્ય પરમ વંદનીય જગદગુરુ આચાર્ય શ્રી કૃષ્ણમણિજી મહારાજ એમનો 60મો જન્મ ઉત્સવ નિમિત્તે અહીં વિશાળ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી હજારો ભાવિક ભક્તજનો સુંદર સાથ અહીં પહોંચ્યા છે. તો અહીં દેશ વિદેશથી અનેક સંત મહાનુભાવ, સંત ગુરુજન પણ પહોંચ્યા છે. તો જગતગુરુ આચાર્ય મહારાજના ચરણોમાં શુભેચ્છા સમર્પણ કરવા માટે અને અહીં વિભિન્ન આમંત્રિત મહેમાનો, અહીંના મેયરશ્રી, ધારાસભ્ય આદિ અનેક નામી અનામી મહાનુભાવ પણ પહોંચીને જગતગુરુ આચાર્ય મહારાજશ્રીના ચરણોમાં પોતાની શુભેચ્છા સમર્પણ કરીને હમણાં પ્રસ્થાન થયા છે. તો અહીં ખીજડા મંદિર ખાતે જે દિવ્ય આયોજન થઈ રહ્યું છે જગતગુરુ આચાર્ય મહારાજશ્રીના પ્રાકટ્ય ઉત્સવ, એની ખૂબ ખૂબ બધાઈ, સહુ નગરજનોને ખૂબ ખૂબ બધાઈ. આપ પણ ચોક્કસ દર્શન કરવા માટે પધારશો. અને 60માં જન્મદિવસ નિમિત્તે અહીં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. તો 60 બોતલ બ્લડ એકત્રિત કરવાનો શુભ સંકલ્પ અહીં થઈ રહ્યો છે અને કાર્ય થઈ રહ્યું છે. અનેક મહાનુભાવો એમાં જોડાયા છે. હજી લાઈન છે એટલે 60 બોતલ આરામથી થશે એ અમને પૂર્ણ વિશ્વાસ છે. તો સહુને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સાધુવાદ.